નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ચુડા તાલુકાના કંથારીયા ગામના વંડામાંથી બે મહિલા સહિત છ જુગારીઓને સુરેન્દ્રનગર એલસીબી પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા. ચુડા પોલીસ ઊંઘતી રહી અને એલસીબીએ ખેલ પાડી દીધો. રોકડ, મોબાઈલ, બે કાર સહિત 6,85,000નો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લા નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂ, જુગાર, એનડીપીએસ સહિતની પ્રવૃત્તિ સદંતર ડામી દેવી ત્યારે સુરેન્દ્રનગર LCB PI જે જે જાડેજા, PSI JY Pathan, parole furlough squad PSI RH Jhala દ્વારા જુદી જુદી ટીમ બનાવી સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂ, જુગાર, એનડીપીએસ પ્રવૃત્તિ સાથે સંડોવાયેલ અસામાજિક તત્વોની બાતમી મેળવી તપાસ શરૂ કરવામાં આવી રહી છે. ત્યારે એલસીબી એસઓજી સ્ટાફ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવતા એલસીબી ટીમને ચોક્કસ બાતમી મળેલ કે જે ચુડા તાલુકાના કંથારીયા ગામે હરપાલસિંહ અનિરુદ્ધસિંહ રાણાના ડેલામાં જુગાર રમવાની પ્રવૃત્તિ ચાલી રહી છે. આથી એલસીબી સ્ટાફના પ્રવીણભાઈ કોલાભાઈ, કુલદીપભાઈ બોરિયા, વજાભાઈ સાનિયા, કિશનભાઈ ભરવાડ, ભૂમિભાઈ રાઠોડ દ્વારા રેડ કરવામાં આવતા હરપાલસિંહ અનિરુદ્ધસિંહ રાણા, અજયસિંહ મહેન્દ્રસિંહ પરમાર, ભાવિક પ્રકાશભાઈ દુધકિયા, નારાયણભાઈ સુંદરભાઈ કાલિયા અને બે મહિલાઓ સહિત છ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. છ આરોપી વિરુદ્ધ ચુડા પોલીસ સ્ટેશનની અંદર જુગાર ધારા અંતર્ગત તેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવતા ચુડા પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.